બા, અ, સાંજે તમે રસોઈ બનાવો ને તો મારી નહીં બનાવતા, હું મોડી આવીશ.
કા મોડી આવી છે એટલે?
હું મારી પેલી ફ્રેન્ડ છે ને કિરણ, એને થોડીક શોપિંગ કરવી છે, તો અમે બંને સાથે શોપિંગ કરવા જવાના છીએ.
સાંજે કઈ બજાર ચાલુ હોય? અગિયાર વાગે ચાલુ થાય બજાર અને પાંચ છ વાગે પૂરી થાય, અને તું મોડી શું કામ આવે? વહેલી આવી જ જજે. જુવાન છોકરી એમ બહાર રખડતી ફરે ને મોડી આવે પછી આજુબાજુવાળા જોવે તો હું કહે કે આ તો જો આની છોકરી નોકરી કરે છે કે હું કરે છે? આટલી મોડી નોકરી કોઈની ન હોય.
બા, હું જુવાન છું ને એની સાથે નીડર પણ છું. હું મારી રક્ષા મારી જાતે કરી શકું છું, એટલે તમારે મારી ચિંતા કરવાની કાંઈ જરૂર નથી.
જો તું જુવાન છે પણ ગમે એવી નીડર હોય ને તો આ જમાનો કેવો છે, લોકો કેવા છે, ચાર જણા સામે આવે ને તો બધી નીડર બધી નીડરતા તારી નીકળી જાય. એટલે આપણે છે ને જેવી ઓફિસ છૂટે એવું સીધું ઘરે આવવાનું, કોઈ બેનપણી હારે શોપિંગ કરવા જવાનું નથી.
બા, લોકોનું અને સમાજનું તો ટેવ છે વાતો કરવાની, આપણે એના ઉપર ધ્યાન રાખવાનું હોય.
હા હા, કારણ કે આપણે જંગલમાં નથી રહેતા, એકલા નથી રહેતા. માનવી એ સામાજિક પ્રાણી છે, એ સમાજ વગર રહી ન શકે, અને આપણે પણ સમાજમાં રહીએ છીએ એટલે સમાજનો ડર રાખવો પડે, સમાજના નીતિ નિયમ પ્રમાણે આપણે રહેવું પડે.
પણ બા, મારી ફ્રેન્ડ મારી સાથે આવતી હોય ને એટલે એને કંઈક કામ હોય ને તો મારે એની સાથે જવું પડે.
જે વસ્તુની હું ના પાડું ને અંકિતા, મારી સામે કોઈ દલીલ નહીં કરવાની. હું એમ કહું કે તારે ઓફિસથી ઘરે આવવાનું તો આવવાનું, રજાના દિવસે જજે ને દિવસે હાંજ પડે એટલે દીવાબત્તી ટાણે તું મને ઘરમાં જોઈએ.
પણ બા, એને કાલે દેશમાં જવાનું છે એટલે વસ્તુ લેવા આજે જ જવી પડશે.
એની માં કેવી છે કે સાંજે એને જવા દે છે બહાર, સાંજે કોઈ બજાર અને કોઈ શોપિંગ ખુલ્લું ન હોય એટલી મને ખબર પડે છે.
હું એની સાથે જઈશ બા, પણ હું વહેલા આવી જઈશ.
ના, શોપિંગ કરવા ગયું હોય ને કોઈ વહેલું આવ્યું હોય ને હજુ સુધી સાંભળ્યું નથી, અને એને જવું હોય ને તો એની માને લઈને જાય, તારે નથી જવાનું.
પણ એ મારી સાથે આવે ત્યારે તમને વાંધો નથી અને હું એની સાથે જાઉં ત્યારે તમને વાંધો છે.
કોઈ દી તારી હારે હાંજે આવી છે? મેં હાંજે તને બહાર જવા દીધી જ નહીં ને, બસ નથી જવાનું.
આ બા, કેવી વાત કરો છો? જ્યારે હોય ત્યારે મને કે બહાર જવા માટે જવા જ નથી દેતા.
દિવસમાં જાય જ છે ને, ઓફિસે જાય છે, રજા હોય ત્યારે એની જ હારે તું બહાર જાય છે દિવસે. હાંજ પડે સંધ્યાકાળે મને દીકરી ઘરમાં જોઈએ. એ ગામની દીકરીઓ ભલે રખડતી, મારે એની હારે કોઈ લેવા દેવા નથી.
બા, દિવસે તો હું નોકરી કરવા માટે જાઉં છું, ક્યાં બહાર ફરવા માટે કે રખડવા માટે જાઉં છું કોઈની સાથે?
રજા નથી હોતી? હે, ત્રણસો પાસઠ દિવસ તું નોકરી કરે છે, જાહેર રજાના દિવસે પણ તું નોકરી કરે છે. મને સમજાવવાના ધંધા નહીં કર અંકિતા. મેં ના પાડી એટલે ના જ હોય, પછી એની હા ન પડે. એટલે સાંજે આવી જાજો અને આજે રસોઈ તારે કરવાની છે, મારાથી નહીં થાય.
કેમ, શું થયું તમને?
મને ગમે એ થયું, મારે આજે તારા હાથનું ખાવું છે.
હું રોજે તો મારા હાથનું ખવડાવું છું, આજે બનાવી લેજો ને તમે.
ના, આજે મારે તારા હાથનું જ ખાવું છે, બસ.
હા તો હું રસોઈ બનાવીને પછી જઈશ.
ના પાડીને અંકિતા, તારા અક્કલમાં નથી આવતું? તું ભણેલી ગણેલી નોકરી કરતી વ્યક્તિ, તને ખબર નથી પડતી કે માં એમ કહે કે સાંજ પડે એટલે ક્યાંય નહીં જવાનું તો નહીં જવાનું? શું કામ આટલી બધી દલીલ કરે છે અને મારો ટાઈમ બગાડે છે?
આ બાને કઈ રીતે સમજાવવું હવે? પણ બા, આ આ તમને એમ પૂછું છું કે તમે મને બહાર જવાની ના શું કામ પાડો છો?
શું બડબડ કરે છે? એના ત્રણ કારણ છે
લે, શું વળી?
અને એ ત્રણેય કારણ એકદમ બરાબર છે. સૌથી પહેલા કે તું મારી દીકરી છે, દીકરીની જાત છે તું. બીજું, તું જુવાન છે. અને ત્રીજી અને અગત્યની વાત, ઓલી રમલીની કાલે ઇજ્જત લૂંટાણી, તને નથી ખબર? આજે જો એના ઘરમાં કેવો હંગામો છે, ઘરની બહાર નથી નીકળી શકતા. અને એકવાર આ આ છે ને, આ દોઢ ઇંચનું નાક છે, એકવાર કપાય ને પછી ચોટતું નથી પાછું.
પણ બા, એની ઇજ્જત લૂંટાણી એમાં એનો તો કોઈ વાંક નહોતો ને.
એટલે એટલે એનો વાંક હોવો જોઈએ. હા, રસ્તા પરથી આ બધા ગુંડા તત્વો છોકરીને ખેંચી જાય, એની ઇજ્જત લૂંટે અને પછી તું એમ કે છે કે એનો વાંક નતો.
પણ
એનો વાંક હતો કે એ એકલી ગઈ હું કામ અને હાંજે હું કામ ગઈ. બસ, મારે એટલે તને નથી જવા દેવી ને તારે નથી જવાનું. જા, તું તારું કામ કર, નીકળ.
પણ બા, એની ઇજ્જત, પણ મારી વાત સાંભળો, એની ઇજ્જત લૂંટાણી તો જરૂરી થોડી છે કે મારી ઇજ્જત લૂંટાય?
નથી સાંભળવું મારે, જા તું. હા હા, આપણે ચેતી જવાનું. આપણને ખબર છે કે આગળ કૂવો છે, એક છોકરી અંદર પડી એટલે આપણે પડવું જરૂરી છે, આપણે બાજુમાંથી ન જવાય. એની ઇજ્જત લૂંટાણી તો આપણે હવે સચેત ન થઈ જવાય, સાવધાન ન થઈ જવાય? ના પાડીને મારું માથું દુખે છે, તું જા રસોઈ કર, નીકળ.
માને મારી વાત.
બહાર જવું છે, શોપિંગ કરવા જવું છે. તું જાતો ખરી બહાર, ટાટિયો ભાંગી નાખું તારો.
તમને નથી લાગતું કે હવે આપણે લગ્ન કરી લેવા જોઈએ?
અરે લાગે જ છે ને, હું તો રાહ જોઈને બેઠો છું કે ક્યારે તું મને કહે કે ચાલ મને તારી સાથે લઈ જા અને હું તને મારા ઘરે લઈ જાઉં.
હા, તારી સાથે લઈ જા એટલે પહેલા તમે તમારી પત્નીને ઘરમાંથી બહાર કાઢો, પછી લગ્ન કરીએ ને.
અરે પણ લગ્ન કરવા છે એમાં મારી પત્નીને બહાર કાઢવાની શું જરૂર છે? એ હોય તો પણ લગ્ન થઈ શકે. અને આમ પણ એ ઘરમાં હોય કે ના હોય મને એનાથી કોઈ ફરક નથી પડતો કે નથી એને હવે પડવાનો.
જો દેવાંગ, હું એવી રીતે તમારા ઘરે નથી આવવાની. પહેલા એને તમે ઘરની બહાર કાઢો, એની સાથે ડિવોર્સ લ્યો અને પછી જ આપણે લગ્ન કરીશું. આ આ શું મતલબ છે કે મને તમે લગ્ન કરીને લઈ જાઓ અને પછી તમે એને ઘરની બહાર કાઢો?
ખોટી જી- ખોટી જીદ કરી રહી છે તું. આમ પણ અમારી પત્ની દામિનીથી કંઈ પણ નથી થઈ શકવાનું, તો પછી શું કામ ને એનાથી ડરવાનું? હું તને કહી રહ્યો છું ને, તું એકવાર મારી સાથે મારા ઘરે ચાલ, આપોઆપ બીજા જ દિવસે ઘર છોડીને જતી રહેશે.
હા ચલો, માની લીધું કે કાલે હું તમારી સાથે તમારા ઘરે આવું અને તમારા મમ્મીએ મારો સ્વીકાર ના કર્યો તો હું ક્યાં જઈશ? શું થશે મારું?
કામ ના કરે સ્વીકાર. મારા મમ્મી મારી ખુશીમાં જ તે ખુશ હોય છે. અને આમ પણ
સ્વીકાર એટલા માટે ના કરે કારણ કે તમારી ઓલરેડી એક પત્ની તમારા ઘરે છે.
હા છે તો છે, શું થઈ ગયું? હવે મારા બળજબરીપૂર્વક લગ્ન કરાવ્યા હતા તો એ મારા ઘરે છે અને પડી રહેશે. જો એને કોઈ વાંધો હોય તો ઘર છોડીને જતી રહેશે. અને આમ પણ મારા મમ્મી છે ને મારી ખુશીમાં ખુશી અને મારા દુઃખમાં દુઃખી હોય છે, એટલે એને વધારે ગમશે કે તારી સાથે લગ્ન કરીને તને મારી ઘરે લઈ જાઉં.
ઘરમાં
જો એને નહીં ગમે તો પણ મને કોઈ વાંધો નથી. હા હા, હું પણ તારી સાથે આવીશ, હું પણ મારું ઘર છોડી દઈશ. પછી શું કરશે મારા મમ્મી?
આ પોસિબલ જ નથી. ઘરમાં એક પત્ની હોવા છતાં તમે મને લઈ જાઓ છો, કોણ સ્વીકાર કરવાનો છે મારો?
હું સ્વીકાર કરું છું ને. તારે મારી સાથે રહેવાનું છે કે મારા ઘરના લોકોની સાથે, કે પછી મારી પત્ની સાથે, કે પછી મારા મમ્મી સાથે?
સમાજ પણ સ્વીકાર કરવો જરૂરી છે ને. સમાજ સ્વીકાર કરશે, લોકો વાતો કરશે કે એક પત્નીના હોવા છતાં દેવાંગ બીજા લગ્ન કરીને આવ્યો.
સમાજનો ડર હતો તો પછી પ્રેમ શું કામ કર્યો? હા હા, સમાજના ડરના કારણે તો તારે એવું પણ કહેવું જોઈએ કે તું એક પત્ની ધરાવે છે, હું તારી સાથે લગ્ન ના કરી શકું. અરે પત્નીને ડિવોર્સ આપી દઈશ, કહ્યું તો ખરા તને, કેટલીક વખત સમજાવવું? હવે
તો આ પ્રોસેસ પહેલા કરવી પડે ને.
નથી કરવી એ પ્રોસેસ. પેલા જો તને પ્રેમ કરતો હતો, તારી પાછળ પાગલ થઈ ગયો છું અને મને તારા સિવાય બીજા કોઈના વિચાર નથી આવતા હવે. અને હવે તો તું લગ્ન કરવાની ના પાડીશ ને તો પણ તને મારી ઘરે લગ્ન કર્યા વગર જ લઈ જઈશ. એટલે
મેં લગ્ન કરવાની ના નથી પાડી, પણ જે તમારા પહેલા લગ્ન થયા છે ને એની સાથે છૂટાછેડા લેવાનું કહું છું.
તું છે ને જે વસ્તુ અત્યારે શક્ય નથી એ વસ્તુની વાત કરી રહી છે. હવે તાત્કાલિક ધોરણે કેવી રીતે છૂટાછેડા લઉં? અને આમ પણ તું એકવાર ઘરમાં આવી જા, પછી મારી પાસે હજારો કારણો હશે કે એની સાથે છૂટાછેડા લઈ શકું. સમજતી કેમ નથી આ વાતને?
શું સમજતી નથી? હું તમારા ઘરે આવીશ, ક્યાં સુધીનો વિશ્વાસ છે કે તમારા મમ્મી મને એક્સેપ્ટ કરશે જ તે?
હું તને આઈડિયા આપું છું, મારી વાતને ધ્યાનથી સાંભળજે. આપણે બંને લગ્ન કરીને ઘરે જઈશું.
હા
બની શકે કે મમ્મી વાતનો વિરોધ કરશે અથવા તો મમ્મી આ વાતને સ્વીકારી લેશે.
હા,
જો સ્વીકારે તો તને કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો વાતનો વિરોધ કરે તો હું વાંધો ઉપાડીશ. હું મારું ઘર છોડવા તૈયાર છું. અને જો એમ છતાં પણ નહીં માને તો પછી હજી એક ઉપાય છે.
શું?
હા હા, અમારું જે ઘર છે, અમારી પ્રોપર્ટી છે, એ બધી મારા નામે છે. આપણે બંને જણા એ બંનેને ઘરની બહાર કાઢી શકીશું, બરોબર? તો એ બંનેને ધક્કા મારીને ઘરની બહાર કાઢી નાખીશ. મને કોઈ શરમ નથી, મને કોઈ નાક નથી, તો પછી શું કામને ડરે છે તું?
તમારી પત્નીનો કંઈ વાંધો નથી, પણ તમારી માને આવી રીતે મમ્મીને ઘરની બહાર કાઢીએ એ
એક વાત લઈને બેઠી છે, કેવી રીતે સમજાવું તને યાર? મારા મમ્મીથી તને પ્રોબ્લેમ હોય તો હેરાન કરવાનું ચાલુ કરીશું. અરે હું મારા મમ્મીને ધક્કા મારીને બહાર કાઢવા તૈયાર છું.
હું ધક્કા મારીને બહાર કાઢવાનું નથી કહેતી.
હવે બસ બસ, કોઈ પણ બાબતમાં હવે હું તારી આર્ગ્યુમેન્ટ સાંભળવા નથી માંગતો. લગ્ન કરવા માંગુ છું અને લગ્ન કરીને રહીશ. ચાલ મારી સાથે.